ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિમુનિઓએ લોક કલ્યાણ માટે પોતાના જીવનો ખર્ચી નાખ્યા અને જ્ઞાનની ધારા વહાવી. સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત ચૈતન્ય મહાપ્રભુને આજે આપણે વંદન કરીએ. ભારતના બંગાળ પ્રાંતમાં પિતા જગન્નાથ મિશ્ર અને માતા સચીદેવીના ઘેર ઈસવીસન ચૌદસો છ્યાસીમાં નવદ્વીપ મંડળના નાદિયા ગામે સંત ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયેલ. માતા પિતા બંને ભગવાનના પરમ ભક્ત અને દયાળુ સ્વભાવના, પણ એક પછી એક એમ આઠ પુત્રીઓનો જન્મ થયો અને આઠેય પુત્રીઓ મૃત્યુ પામી. ત્યારબાદ એક પુત્રનો જન્મ થયો, એનું નામ વિશ્વરૂપ રાખ્યું. ભગવાનની કૃપાથી એ મોટો થવા લાગ્યો. વિશ્વરૂપની ઉંમર જ્યારે દસ બાર વર્ષની થઈ હશે ત્યારે માતા સચીદેવીના ખોળે એક બીજા પુત્રનો જન્મ થયો. ઢળતી ઉંમરે વૃદ્ધાવસ્થામાં બીજા પુત્રનો જન્મ થતાં જ માતા સચીદેવી અને પિતા જગન્નાથ મિશ્રના આનંદનો કોઈ પાર નહોતો. એમ કહેવાય છે કે આ બાળક તેર મહિના માતાના પેટમાં રહેલ. એની જન્મકુંડળી જોઈને જ્યોતિષીઓએ કહેલું કે આ બાળક મહાપુરુષ થશે અને જગતને સાચો ભક્તિનો રાહ દેખાડશે. એ બાળક એ જ chaitanya mahaprabhu. બાળકનું નામ વિશ્વંભર રાખવામાં આવ્યું અને હુલામણાનું નામ નિમાય નામે તેમને બોલાવતા. જેમના ઘેર બાળકો ઉછરતા નથી હોતા એ પોતાના બાળકનું નામ એવું હુલામણાનું રાખતા. એક દિવસ પિતા જગન્નાથ મિશ્રએ બાળ વિશ્વંભર સામે અનેક રમકડા, રૂપિયા અને સાથે એક ભગવદ્ ગીતા પણ રાખી દીધી. પિતાએ કહ્યું કે બેટા, આમાંથી તને શું ગમે છે? તો બાળ વિશ્વંભરે ભગવદ્ ગીતા હાથમાં લઈ લીધી. પિતા સમજી ગયા કે બાળક મોટો થઈને ભગવાનનો મહાન ભક્ત થશે. એક દિવસ બાળ નિમાયની આજુબાજુ સાપ કુંડાળું કરીને બેઠો હતો અને બાળ નિમાય તેના ઉપર પ્રેમથી હાથ ફેરવી રહ્યા હતા. લોકોએ જોયું તો સૌ આશ્ચર્યચકિત થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ બાળકમાં કોઈ મહાન આત્મા છે. શાળામાં ભણવા લખવામાં મન લાગતું નહીં એટલે સરખે સરખા મિત્રો સાથે તોફાન મસ્તી કરતા. યુવાન વયે તેમના વિવાહ માતા લક્ષ્મીદેવી સાથે થયા, પણ થોડા જ સમયમાં તેમનું અકાળે મૃત્યુ થયું એટલે તેમના બીજા લગ્ન માતા વિષ્ણુપ્રિયા સાથે થયા. ચોવીસ વર્ષની ઉંમરે સંત કેશવ ભારતીજી પાસે દીક્ષા ગ્રહણ કરી નીલાચલમાં બાર વર્ષ સુધી ભક્તિ કરી અને ભારતના પવિત્ર તીર્થસ્થાનોની યાત્રાએ નીકળી પડ્યા. તીર્થયાત્રા કરતા કરતા વૃંદાવન પધાર્યા. મહાપ્રભુએ વિધવાઓની વેદના અને દયનીય દશા, સામાજિક તિરસ્કાર જોઈ તેમને પોતાનું બાકીનું જીવન પ્રભુ ભક્તિમય બને એના માટે તેમણે પ્રભુ ભક્તિનો પંથ દેખાડી હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે એ મંત્રનો જાપ આપી પ્રભુ શરણે લઈ ગયા. જે મંત્રને તારક બ્રહ્મ મહામંત્ર પણ કહેવાય છે, જે કળયુગમાં જીવનો ઉદ્ધાર કરે છે. સંત ચૈતન્ય મહાપ્રભુ પ્રેમ ભરી મસ્તીમાં હરે રામ હરે કૃષ્ણ મંત્રનું કીર્તન કરતા તો લાગતું કે ભગવાનને આવાહન કરી રહ્યા છે. શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ મેરે પ્રાણ આધાર, હે હરિ તમે ક્યાં છો એમ કહી ભગવાનને પોકારતા તો ભક્તો નાચવા લાગતા. કળયુગમાં ભગવત નામ અને ભગવાનની ભક્તિનો આલેખ જગાવ્યો. ભગવાન કૃષ્ણ જ સર્વશ્રેષ્ઠ પરમ સત્ય છે. ભગવાન કૃષ્ણ જ બધી ઉર્જાઓનું પ્રદાન કરે છે. ભગવાન કૃષ્ણ જ રસના સાગર છે. બધા જીવ ભગવાનના અંશ છે. ભગવાન કૃષ્ણનો શુદ્ધ પ્રેમ જ સાચું લક્ષ્ય છે. ભક્તિ જ મુક્તિનું સાધન છે. એટલે બધાએ મળીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે મહામંત્રનો જાપ કરવો જોઈએ. chaitanya mahaprabhu વેદાંતના પ્રખર જ્ઞાતા હતા. મહાપ્રભુએ કેટલાય ભક્તોને ચતુર્ભુજ રૂપે, દ્વિભુજ રૂપે ભગવાન કૃષ્ણના દર્શન કરાવ્યા હતા. કેટલાય રોગીઓ અને કોઢિયાઓને મુક્ત કર્યા હતા. એમ કહેવાય છે કે દક્ષિણમાં એક તળાવના પાણીને એમણે મધ બનાવ્યું હતું. આજે પણ તે તળાવ મધુ પુષ્કરિણીના નામે પ્રખ્યાત છે. પોતાના ભક્તોને તેઓ કહેતા કે સર્વ શાસ્ત્રોનો સાર કૃષ્ણ નામનો જાપ કરવામાં છે. વૈષ્ણવ ધર્મ અને ભક્તિ યોગના પ્રણેતા મહાપ્રભુએ ગૌડીય સંપ્રદાયની આધારશિલા સ્થાપી. ભારતમાં જ્યારે રાજકીય અસ્થિરતા અને અંધકાર ભર્યા સમયમાં પ્રભુ ભક્તિનો આહલેખ જગાવી ભારતની ચેતનાને જાગૃત કરી જન જન સુધી ભગવાન કૃષ્ણની ભક્તિ પહોંચાડી. ઈસવીસન પંદરસો ચોત્રીસમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાન કૃષ્ણમાં ભળી ગયા. ભારતના મહાન સંત, યુગ પુરુષ, પ્રેમ વાત્સલ્ય ભક્તિના બાદશાહ શ્રી chaitanya mahaprabhuને આજે આપણે ભાવથી વંદન કરીએ.